Innovation from Amba Primary School.
ના સમયમાં બાળકોને મોબાઈલનું વળગણ હોય છે, તેમાં રીલ્સ જોતા હોય છે, ગેમ્સ રમતા હોય છે, જેની આદત પડી જાય છે, જેનાથી યાદશક્તિ અને એકાગ્રતામાં ઘટાડો થાય છે. આથી આપણે આવી કેટલીક ગેમ્સ બનાવી છે, માઇન્ડ ગેમ્સ છે. પ્રોમ્પ્ટ કરીને, પ્રિન્ટ કાઢીને કાર્ડબોર્ડ પર અથવા રમી શકાય તેવા સ્વરૂપે બાળકો રમે છે, જેનાથી યાદશક્તિમાં વધારો થાય છે, એકાગ્રતામાં વધારો થાય છે અને આંખ અને હાથનું સંકલન થાય છે. નીચેથી જ ઉપર જવાનું છે.
એમ જ કરું બેન.
પણ
બેન, હું પેલા જોઈ લઉં.
હમ ઈ પાર્ટ અહીંયા ઉપર ગોતવાના છે, નીચે છે.
આ બેન, આ છે ઈ અહીંયા, આ છે ઈ અહીંયા.
હા, કયું રમકડું ગર્લ લઈને ગઈ? આટલા રમકડા હતા શોપમાં, કયું રમકડું લઈને ગઈ? આમાં કયું એણે પેક કર્યું? અહીંયા કયું ઘટે છે? એણે કયું ખરીદ્યું? જોડકા છે. કઈ છત્રી ઉપરથી જોતા આવી દેખાય છે? ચાલો, કોને વધારે કાર્ડ આવ્યા?
અલવીરા.
ચાલો ચાલો, નીચે કઈ ગાડીના આવશે? એ બી સી ડી ઓપ્શનમાં.
ઓપ્શન.